હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દાલ મખની બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા એક કપ આખા અડદ અને રાજમા, આ બંને વસ્તુને બેથી ત્રણ વખત ધોઈ અને મેં આને ઓવરનાઇટ પલાળી લીધી છે અને સવારે પાંચ વિસલ મેં આને લઈ લીધી છે. બે નંગ ડુંગળી એકદમ ઝીણું કટિંગ કરેલું છે, બે નંગ ટમેટાની પ્યુરી અને ઘરનું તાજું માખણ લીધેલું છે. સ્વાદ અનુસાર મીઠું, તીખું અને મોરું લીલું મરચું એકદમ ઝીણું કટિંગ કરેલું છે. કશ્મીરી મરચું, એક ટીસ્પૂન હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, આદુ અને લસણની પેસ્ટ. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ અડદ અને રાજમાને ઉકાળી લેશું. તો આપણે જે કુકરમાં બાફા છે તેમાં જ આપણે આને એડ કરી દઈશું ને એકદમ ઉકાળી લેશું ને ઘાટું કરી લેવાનું છે આને. મીડિયમ ગેસ ઉપર આને ઉકાળી લેશું, ત્યાં સુધી આપણે વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે માખણ એડ કરશું. આની જગ્યાએ તમે બટર પણ લઈ શકો છો. અને થોડુંક તેલ એડ કરશું આપણે. તો આપણે માખણ ઉગડી ગયું છે, તો એમાં બે ચમચી જેટલું તેલ એડ કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ લસણ એડ કરશું. ત્યારબાદ લીલું મરચું, ત્યારબાદ ડુંગળી. તો ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આપણી દાળ એકદમ સરસ આ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે આમાં બ્લેન્ડર કે ઘૂંટવાની નથી, અને આ જ રીતે આપણે ઉકાળી અને એકદમ ઘાટી કરવાની છે આ રીતે. તો આપણે આ તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ ટમેટાની પ્યુરી, ત્યારબાદ એક ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું. મેં બાફતી વખતે મીઠું એડ કરેલું નથી. તો આપણે આને બે મિનિટ ઉકળવા દેશું. જે લોકો ડાયટિંગ કરતા હોય તેના માટે આ દાલ મખની ખૂબ જ હેલ્થ માટે ફાયદો કરે છે, કારણ કે આપણે આમાં અડદ અને રાજમા એડ કરેલા છે તેના માટે.
અને જ્યારે આપણે અડદને બાફીએ ત્યારે તેમાં થોડુંક ઘી એડ કરવાથી પાચનમાં આસાની રહે છે. ત્યારબાદ બે ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો. તમે આમાં કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. મેં આ ઘરે બનાવેલો એડ કરેલો છે. ત્યારબાદ કશ્મીરી મરચું. તો બે ચમચી જેટલું મેં પાણી એડ કરેલું છે, જેથી મસાલો એકદમ સરસ ચડી જાય. તો આપણે મસાલો પાકી ગયો છે ને તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે દાળ એડ કરી દઈશું. આટલી ઘાટી આપણે દાળ આમાં રાખવાની છે. તો બે મિનિટ આપણે આને ઉકળવા દેશું. તો આપણી દાળ ઉકળી ગઈ છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી દાલ મખની. તમે પણ આ જ રીતે બનાવજો ને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.